સમાચારોમાં આગળ વાત કરીએ તો rajkot મહાનગરપાલિકાનું આજે જનરલ બોર્ડ મળ્યું હતું, જેમાં રામ મંદિર મુદ્દે હોબાળો થયો હતો. વિપક્ષના વોકઆઉટ મુદ્દે જય શ્રી રામના નારા લાગતા સમગ્ર મામલો ગરમાયો હતો. ચાલુ જનરલ બોર્ડમાં સ્ટેન્ડિંગ ચેરમેને કોંગ્રેસના કોર્પોરેટરને ગેટ આઉટ કહેતા આ સમગ્ર વિવાદ સર્જાયો હતો. ત્યારે વિપક્ષના કોર્પોરેટર ભાનુ સુરાણી શાસક પક્ષની બેઠક સુધી પહોંચ્યા હતા. બંને વચ્ચે તૂતુ મેમે થતા જનરલ બોર્ડનું વાતાવરણ ગરમાયું હતું. ધારાસભ્ય દર્શિતા શાહ અને પૂર્વ મેયર પ્રદીપ ડવે દરમિયાનગીરી કરવી પડી હતી. જનરલ બોર્ડમાં જય શ્રીરામના નારા લાગતા કોંગી કોર્પોરેટરોએ વોકઆઉટ કર્યું હતું.
rajkotમાં જ્યારે 2 મહિને બોર્ડ આવતું હોય છે ત્યારે 8 દિવસ અગાઉ પણ પ્રશ્નોત્તરીના મેસેજ અથવા તો ફોન કરવામાં આવે છે. અને જ્યારે જનક બાપા કોટક મેયર હતા ત્યારે પણ એને આ પ્રશ્ન નક્કી કરેલી છે કે વિપક્ષ અને શાસક બંને અને મેસેજ કરી અને પ્રશ્નોત્તરી આપવા. અને અત્યારે ચાલુ જનરલ બોર્ડમાં પણ એક મહિલા સાથે આક્ષેપ કરવામાં આવ્યો છે કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કે અહીંથી બહાર નીકળો, એનો કોઈ અર્થ કે ભાઈ એક પ્રતિનિધિ તરીકે સભ્ય ચૂંટાયેલા હોય અને ભાજપના શાસકો જો એમ કહેતા હોય કે અહીંથી બહાર નીકળો તો એની બેઈમાની કહેવાય. અને જ્યારે 2 મહિને rajkotની નાગરિક જનતાના પ્રશ્ન આવતા હોય છે અને એ પ્રશ્ન અમે ઉઠાવતા હોય છીએ, જે પ્રશ્ન ઉઠાવતા હોય છે અને આ નવી ભાજપની સત્તાએ સત્તાધારી કરી અને મહાનગરપાલિકામાં આ સેક્રેટરીના ખંભે બંદૂક રાખીને ફાયરિંગ કરવામાં આવ્યું છે અને બલીનું નાળિયેર ચડાવવામાં આવ્યું છે, એવું ફર્સ્ટ અમને દેખાઈ રહ્યું.
બીપીએમસી એક અને જીપીએમસી એકની પ્રણાલી મુજબ જ્યારે પણ જનરલ બોર્ડ મળતું હોય છે, એ બોર્ડની પ્રશ્નોત્તરી માટે દરેક રાજકીય પક્ષોને ન્યૂઝપેપરના માધ્યમથી આમંત્રણ દેતા હોય છે. આ નિયમે ગણો તો નિયમ અને પરંપરા ગણો તો પરંપરા. જ્યારે આજે જનરલ બોર્ડ હતું ત્યારે આજથી 11 દિવસ પહેલાં બોર્ડની પ્રશ્નોત્તરી રાખવામાં આવી હતી, ત્યારે કોંગ્રેસ પાર્ટીને પણ ન્યૂઝપેપર દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું. 10:30 વાગ્યા સુધી ભારતીય જનતા પાર્ટીના સભ્યો પ્રશ્નો લઈને પોતપોતાના આવ્યા હતા. કોંગ્રેસ પાર્ટી આવી નહોતી. વર્ષમાં જ્યારે જ્યારે બોર્ડ બને ત્યારે બહુમતી બોર્ડની અંદર કોંગ્રેસ પાર્ટી પોતાના પ્રશ્નો રજૂ નથી કરતી. બોર્ડની અંદર મીડિયાના મિત્રોની હાઇલાઇટ બનવા માટે કે ભાઈ એક અમે અસ્તિત્વમાં છીએ એ બતાડવા માટે ખોટા રોડા નાખી રહી છે. 22મી તારીખે દેશના વડાપ્રધાનશ્રી દ્વારા અયોધ્યાની અંદર જ્યારે રામલલાની મૂર્તિની સ્થાપના થઈ રહી હોય, 130 કરોડ દેશવાસીઓ જે 550 વર્ષથી રાહ જોતા હતા, એ ભગવાન શ્રી રામલલાના મંદિરમાં રાજનીતિ શું કામ હોઈ શકે? કોંગ્રેસ પાર્ટી કેમ નથી જાતી રામલલાના ઉદ્ઘાટનની અંદર અયોધ્યાની અંદર? એ જ સાબિત કરે છે. શ્રીરામનો જનરલ બોર્ડની અંદર નારો લગાડવો એ મારી દ્રષ્ટિએ કોઈ ખોટું ગુનાહિત કાર્ય નથી. ભારતીય જનતા પાર્ટી અને દેશના 130 કરોડ લોકો ભગવાન શ્રી રામનો નારો લગાડશે અને આ જનરલ બોર્ડની અંદર વારંવાર ભગવાન શ્રી રામનો નારા લાગવાના જ છે અને લાગશે જ.
અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના પર્વની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે, ત્યારે અમદાવાદમાં